દિવાળીના તહેવાર અંતર્ગત surat st વિભાગને આર્થિક રીતે ફાયદો પહોંચ્યો છે. દિવાળીના તહેવાર અંતર્ગત એક્સ્ટ્રા બસ દોડાવવાના કારણે માત્ર સુરત ડેપોને 2 કરોડ 6 લાખથી વધુની આવક થઈ છે. અલગ અલગ જિલ્લાઓમાં દિવાળીના પર્વને લઈને એસટી વિભાગે કુલ 1259 ટ્રીપ મારી હતી.
ગુજરાતમાં દિવાળીના તહેવાર પર એસટીની બસોમાં ભારે ભીડ જોવા મળી હતી. મોટી સંખ્યામાં લોકો પોતાના વતન ગયા હતા. જો કે એસટી નિગમને મુસાફરોના ઘસારાને પહોંચી વળવા માટે ડિવિઝન મુજબ એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી હતી, જેથી એસટી નિગમને દિવાળીનો તહેવાર ફળ્યો હતો અને એસટી નિગમને કરોડોની આવક થઈ હતી. લાખો મુસાફરોએ એસટીની બસોમાં ઓનલાઈન બુકિંગ તેમજ ઓફલાઈન બુકિંગ કરાવીને પ્રવાસ કર્યો હતો. ત્યારે સુરત વિભાગની વાત કરીએ તો surat st વિભાગને દિવાળીના પર્વમાં અમરેલી, સાવરકુંડલા, મહુવા, ભાવનગર, દાહોદ, ઝાલોદ, ઉના સહિતના અલગ અલગ વિસ્તારોમાં બસો દોડાવી હતી. દિવાળીના પર્વ નિમિત્તે વધારાની કુલ 1259 ટ્રીપ મારવામાં આવી હતી. અંદાજિત કુલ 67,000થી વધુ લોકોએ આ એસટી બસનો લાભ લીધો હતો. તેમજ એસટી વિભાગને કુલ 2 કરોડ 6 લાખની આવક થઈ હતી. મુસાફરોને તેમના વતન પહોંચાડવામાં મદદરૂપ થવાની સાથે સાથે એસટી નિગમ માટે પણ દિવાળીનો આ તહેવાર આર્થિક રીતે ઘણો ફળદાયી નીવડ્યો છે. મુસાફરોની ભીડનો સફળતાપૂર્વક સામનો કરીને એસટી વિભાગે આવકનો નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે.